રાજકોટ જિલ્લાના શાપર ગામે ગુજરાત રાજ્યના ગ્રામ પંચાયત સ્તરે સૌપ્રથમ સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ પ્લાન્ટ શરૂ થયો છે. આ પ્લાન્ટ શાપર ગ્રામ પંચાયત અને સીઆઈઈ ઓટોમેટિક ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે તથા સીએસઆર સંસ્થા સીવાયડીએના સહયોગથી સ્થાપિત થયું છે. શનિવારે યોજાયેલા ઉદ્ઘાટન કાર્યક્રમમાં ધારાસભ્ય ભાનુબેન બાબરિયા, ડેપ્યુટી ડીડીઓ ગલચર સાહેબ, સીઆઈ ઇન્ડિયા હેડ વિનાયક કલસરકર અને ગામના સરપંચ જયેશભાઈ કાકડિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્લાન્ટ દ્વારા કચરાનું વિજ્ઞાન સંમત વિભાજન અને રિસાયકલિંગ થકી કુદરતી ખાતર સાથે રો મટીરિયલનું ઉત્પાદન થશે. પ્રોજેક્ટ પર્યાવરણ સંરક્ષણ અને ક્લીન એન્ડ ગ્રીન ઇન્ડિયાના ધ્યેયને સાકાર બનાવશે. અંતે વૃક્ષારોપણ યોજાયું. શાપર ગામે અત્યાર સુધી 10,000થી વધુ વૃક્ષો વાવવામાં આવ્યા છે.
નમસ્કાર મિત્રો, હું શાપર ગ્રામ પંચાયત સરપંચ જયેશ કાકડિયા. આપ સૌને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ગ્રીન ઇન્ડિયા પ્રોજેક્ટ, હરિતગ્રામ પ્રોજેક્ટ અંતર્ગત સીવાયડીએ અને સીઆઈએ ઇન્ડિયા દ્વારા શાપર ગામે સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પ્લાન, એટલે કે ઘન કચરા નિકાલના વ્યવસ્થાપનનો પ્લાન્ટ ગુજરાતની પહેલી ગ્રામ પંચાયતમાં લાગુ થયો છે, જેનો અમને લોકોને ખૂબ ખૂબ આનંદ છે. હું મિત્રો, આ કંપનીઓને જે અમને સહકાર આપ્યો છે એની વાત કરું તો સીઆઈ ઇન્ડિયા દ્વારા છેલ્લા 3 વર્ષની અંદર શાપર ગામની સ્કૂલમાં સેનિટેશનની સુવિધા, સ્માર્ટ ક્લાસ, લગભગ 2500થી વધારે વૃક્ષોનું વાવેતર, એની સાથે સાથે જે શાપર ગ્રામ પંચાયતે છેલ્લા 3 વર્ષની અંદર સદભાવના વૃદ્ધાશ્રમને સાથે રાખી અને 10,000 વૃક્ષોનો વાવેતરનો જતનનો જે ટાર્ગેટ પૂરો કર્યો છે, એમાં પણ અમને સીઆઈડીએ ખૂબ ખૂબ સહકાર આપેલો છે. હું શાપર ગ્રામ પંચાયત વતી અને શાપર ગામ વતી સરપંચ તરીકે સીઆઈ ઇન્ડિયા અને સીવાયડીએ સંસ્થાનો હૃદયપૂર્વકનો ખૂબ ખૂબ આભાર માનું છું અને એ આનંદ અને રાજીપો વ્યક્ત કરું છું કે શાપર ગ્રામ પંચાયત ગુજરાતની એવી પહેલી ગ્રામ પંચાયત બની છે કે જેને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટનો પોતાનો પ્લાન લાગુ થયેલ છે. જય.